તો વિરંશભાઈનું મસ્ત મજાનું નાસ્તા પાણી થઈ રહ્યું છે ને ક્યાં નાસ્તા પાણી થાય જો ગાઈસ. આ છે ખંડાલા લેક અને આની અંદર બધા જો ગાઈસ મસ્ત મજાના બધા બોટિંગ કરી રહ્યા છે. આ લોકો બધા છે ને ખંડાલા સાઈડથી આવી રહ્યા છે અને આપણે ખંડાલા સાઈડ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ પણ એક ખંડાલા એક્સપ્રેસ વ્યૂનો પોઈન્ટ છે ગાઈસ, મસ્ત જગ્યા છે. વાવ, what a view guys, check કરો. ઓ ભાઈ સાહેબ, વાવ. કેમ છો મારો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. આપણા બ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. આપણો આ બ્લોગની શરૂઆત થઈ ગઈ છે તો મજાનું લોનાવાલા એક્સપ્લોર કરવા માટે. હવે આપણે જઈ રહ્યા છીએ મુંબઈ સાઈડ અને મુંબઈથી જાશું આપણા ઘરે. આ ગાઈસ, તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપનું આ જે છેલ્લું ડેસ્ટિનેશન હતું. હવે આપણે જઈએ છીએ ખાપોલી થઈને મુંબઈ, મુંબઈ બાયપાસ થઈને આપણે જાશું ભાવનગર. ચાલો ગાઈસ, રોડ ટ્રીપ કન્ટિન્યુ કરીએ. બોલીએ બાલાજી ભગવાન કી જય. મસ્ત મજાનું લોનાવાલાની અંદર આપણું પિકનિક શરૂ થઈ ગયું છે. અહીંયા આપણે ગાડી મૂકી દીધી છે ગાઈસ. અહીંયા મસ્ત મજાનું હિન્દુ મંદિર છે આપણું. ચેક કરો ગાઈસ, what a view. મિત્રો, મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. શું કામ ખબર? જુઓ પાછળ. હા ગાઈસ, અહીંયા પિકનિક કરી લઈએ પછી આપણે જવાનું છે ખંડાલા. મસ્ત મજાનું અહીંયા આપણું જમવાનું બની રહ્યું છે. હા ગાઈસ, પછી આપણે જવાનું છે ખંડાલા. બ્લોગ ઉપર હજી તમે બ્લોગ જોવો જ છો તો પ્લીઝ પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરજો, શેર કરજો, ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પલે પલની અપડેટ આપતો રહું છું, ત્યાં ફોલો કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ચાલો પિકનિક કરી લઈએ.
3 hours later.
મિત્રો, મસ્ત મજાના વ્યૂને એન્જોય કરતા કરતા હવે આપણે જઈ રહ્યા છીએ ખંડાલા તરફ અને ખંડાલાથી જવાનું છે આપણે ગુજરાત, આપણા ઘરે. लोनावाला के अंदर बारिश देखो गाइस, ओ भाई साहब, धमाधम बारिश, ये मजा।
મારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, જોરદાર. શું વાત કરું તમને ભાઈ. ગાઈસ જો અહીંયા તમને દેખાશે લોનાવાલા લેક. જો ઓ ભાઈ સાહેબ, આ લેક છે. અહીંયા જરાય દેખા, વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ, એકદમ વિઝિબિલિટી ઝીરો ઝીરો થઈ ગઈ. ઓ ભાઈ સાહેબ, what a view! Lonavala lake guys, Lonavala lake. Oh my God, traffic દેખો ગાઈસ, ટ્રાફિક જો ભાઈ. ઓ my God, જો ગાઈસ, બધેથી ઝરણા વહેવા માંડ્યા, જો બધેથી ઉપર જો ગાઈસ. વાહ ગાઈસ, નોટિસ કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, અત્યારે જે વરસાદ પડ્યો તો ધમાધમ વરસાદ આવ્યો હતો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, સામે જો મસ્ત મસ્ત વાદળા અને આજનું રવિવારનું ક્લાઉડ જો ભાઈ, ક્રાઉડ ટ્રાફિક જો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, આ બાજુની સાઈડથી આપણે આવ્યા છીએ. વાવ તો મિત્રો, ફાઇનલી હવે આપણે આ લોનાવાલા લેકને બાય બાય કહીએ છીએ. તમે પણ બાય બાય કહી દો. ચાલો લોનાવાલા, બાય બાય. કેમ કે હવે છે ને આપણે ખંડાલા થઈને જવાનું છે. ખંડાલા જોઈએ કેવું છે, ત્યાં પણ વ્યૂ એન્જોય કરી લઈએ, પછી જઈએ આપણે આગળ. Bye bye.
Look at this guys. જો ચીકી પડી છે મોટી મોટી. લોનાવલા, bye bye લોનાવલા. અહીંયા વેક્સ મ્યુઝિયમ છે. આ કુમાર રેસોર્ટ.
હવે અમે છે ને લેફ્ટ લઈને ખાપોલી થઈને જઈએ છીએ. મુંબઈ સુરત સાઈડ જવાનું છે ગાઈસ. અને ટ્રાફિક જો, આજે રવિવાર છે ને. વાવ, મસ્ત મજાનું લોનાવાલા એક્સપ્લોર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે ખંડાલા તલાવ જોવાનું છે ગાઈસ. ખંડાલા તલાવ આવી ગયા છીએ, ચેક કરો.
અને બસ.
અહીંયાથી આપણે પછી નીકળવાનું છે મુંબઈ સાઈડ ને જ્યાંથી સુરત સાઈડ. આ બાજુથી ગાડીઓ બહુ આવે છે, પૂછી લઈએ કે આ બાજુ શું છે ફરવા જેવું. આપણે આવ્યા છીએ આ બાજુથી, તો હવે ચાલો જાય ખંડાલા લેક જોવા માટે. આ લોકો બધા છે ને ખંડાલા સાઈડથી આવી રહ્યા છે ને આપણે ખંડાલા સાઈડ જઈ રહ્યા છીએ. ચાલો તમને પણ બતાવું. આ છે ખંડાલા લેક અને આની અંદર બધા જો ગાઈઝ, મસ્ત મજાના બધા બોટિંગ કરી રહ્યા છે. વાવ વાવ, ચેક કરો ગાઈઝ. ચાલો તો અહીંયાથી આપણે જવું છે ખંડાલા વ્યૂ પોઈન્ટ, જે લોકો કહી રહ્યા છે કે ત્યાંથી મસ્ત મસ્ત વ્યૂ આવી રહ્યા છે. તમે આને એક નજર કરી લ્યો ગાઈઝ, કેટલું મસ્ત છે અહીંયા. મસ્ત મસ્ત વોટર આર્ટિફિશિયલ વોટરફોલ બનાવવામાં આવ્યો છે ગાઈસ, ચેક કરો. તો મિત્રો, મસ્ત મજાનું લેક જોવાઈ ગયું છે આપણે. હવે આપણે જવાનું છે ખંડાલા વ્યૂ પોઈન્ટ જોવા માટે. હા ગાઈસ, મારી પાછળ જો મસ્ત મજાનો ખંડાલા લેક હતું. નોર્મલ છે, જોવા જેવું છે ભાઈ, વર્થ it છે. જે લોકોને બોટિંગ કરવું હોય અહીંયા આવી શકે છે. હા ગાઈસ, અમારે બોટિંગ નહોતું કરવું, કેમ કે બાળકો સૂતા છે ગાડીમાં. જાય વ્યૂ પોઈન્ટ ઉપર. ચાલો મિત્રો, આપણે હમણાં ખંડાલા બોટિંગ લેક જોયું, તો ત્યાંથી એ જોઈને આવી ગયા છે મસ્ત મજાનું વોટરફોલ જોવા માટે. મારી પાછળ તમે જોઈ શકો છો કેટલું ખૂબસૂરત વોટરફોલ છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વાવ! તો ગાઈસ, અહીંયાથી આપણે જોવાનું છે એક્સપ્રેસ હાઈવે જોવા જવાનું છે, ખંડાલા એક્સપ્રેસ વે, જે આપણે મસ્ત વ્યૂ આવી રહ્યો છે એ જોવા જવાનું છે. ચલો, અહીંયા આપણે ફોટોશૂટ કરી લઈએ, પછી આગળ જઈએ.
15 minutes later.
તો વિરંશભાઈનું મસ્ત મજાનું નાસ્તા પાણી થઈ રહ્યું છે ને ક્યાં નાસ્તા પાણી થાય જો ગાઈસ, ગજબ કહેવાય ને. હે ગાઈસ, શું કેવું તમારું? હા, wow, what a view, check કરે ગાઈસ. ગાઈસ જો સામે ખંડાલા વ્યૂ પોઈન્ટ થી નીચે આવીને અહીંયા ગાડી ઊભી રાખી છે guys. Wow, what a view guys, check કરો. ઓ ભાઈ સાહેબ, વાવ, મસ્ત વ્યૂ છે ગાઈસ, મસ્ત ખંડાલા એક્સપ્રેસ વ્યૂ પોઈન્ટ, મસ્ત જગ્યા છે ગાઈસ. તો મિત્રો, આ પણ એક ખંડાલા એક્સપ્રેસ વ્યૂનો પોઈન્ટ છે ગાઈસ, મસ્ત જગ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ મુંબઈ સાઈડ અને મુંબઈથી જાશું આપણા ઘરે. આ ગાઈસ, તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપનું આ જે છેલ્લું ડેસ્ટિનેશન હતું. હવે આપણે જઈએ છીએ ખાપોલી થઈને મુંબઈ, મુંબઈ બાયપાસ થઈને આપણે જાશું ભાવનગર. ચાલો ગાઈસ, રોડ ટ્રીપ કન્ટિન્યુ કરીએ. બોલીએ બાલાજી ભગવાન કી જય. ઓ ભાઈ સાહેબ, what a view. તો આપણે અત્યારે ખંડાલાથી નીચે નીકળી રહ્યા છીએ, ખંડાલા ઘાટ. જો ગાઈસ, 5-5 મિનિટે વરસાદ, 5-5 મિનિટે વરસાદ. આપણે લીધો છે ખાપોલી વાળો રોડ અને ઓલ્ડ મુંબઈ હાઈવે લીધો છે. જે મુંબઈ જવા માટે જૂનો હાઈવે હતો ને એ આપણે લીધો છે. અહીંયાથી આપણે ખાપોલી 9 કિલોમીટર છે ને ત્યાં સીએનજી ફિલ કરાવવાનું છે.
મિત્રો, લોનાવાલા જવા માટેનું ટ્રાફિક જુઓ, નેક્સ્ટ લેવલ. જો ગાઈસ, બધા ફસાણા છે અહીંયા.
Many hours later.
મિત્રો, માંડ માંડ ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા, બાપા ભૂકા કાઢી નાખ્યા. લોનાવાલાથી જઈ રહ્યો છું મુંબઈ, મુંબઈથી ભાવનગર ગાઈસ. આ રોડ ટ્રીપ આપણે બાલાજી રોડ ટ્રીપ હતી, એનો આ છેલ્લું ડેસ્ટિનેશન. વાવ, ઓ ભાઈ સાહેબ, go slow, go slow, go slow. વાવ, મસ્ત વ્યૂ આવ્યો છે ગાઈસ, ચેક કરો. ખાપોલી છે ગાઈસ, આ ખાપોલી વાળો રોડ લીધો છે. મિત્રો, આપણે આ ખાપોલી સિટીમાં પહોંચી ગયા છીએ. હવે આપણે અહીંયાથી સીએનજી પંપ 3 કિલોમીટર છે. આ વ્યૂ તમે જે જોવો છો એ ખાપોલી સિટીનો છે, ચેક કરો. દેખીએ ગાઈસ, મિત્રો, આ છે ખાપોલી. શિવાજી મહારાજ કી જય. મિત્રો, અત્યારે આપણે ખાપોલીથી સીએનજી ફિલ કરાવી લીધું છે. ખાપોલીની અંદર 80 રૂપિયા સીએનજીનો ભાવ છે. 9 કિલો સીએનજી આપણી ગાડીની અંદર આવી ગયું છે. આવ્યું છે 8 કિલો, પણ 1 કિલો પહેલાં પડ્યું હતું. હવે આપણે અહીંયાથી જાય છે નોન સ્ટોપ સુરત. ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. ખાપોલી સિટીનો માઉન્ટેન કેટલો ખૂબસૂરત છે ગાઈઝ. મિત્રો, તમે આ ખાપોલીથી આપણે સુરત જઈએ છીએ, એમાં વચ્ચે વચ્ચે જે આ સિનેમેટિક વ્યૂ આવે છે, તમે એન્જોય કરતા જાઓ ગાઈઝ. બહુ મસ્ત વ્યૂ આવે છે, જબરજસ્ત. ખાપોલીથી પનવેલ ગાઈઝ, બરોબર સાંભળ્યું, ખાપોલીથી જો પનવેલ સાઈડ તમે નીકળતા હો ને ભાઈ, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ વાળી જગ્યા છે, બહુ મજા આવે એવી. અને અત્યારે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું, દિલ ગાર્ડન ગાર્ડન. ઓ ભાઈ સાહેબ, what a view. Check કરો ગાઈઝ, વાદળા જુઓ, હાવ નીચે વાદળા છે, જુઓ કેટલું મસ્ત વ્યૂ છે, વાવ. મિત્રો, ધમાધમ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. ઓ ભાઈ સાહેબ, જે મજા આવી રહી છે. ગોવિંદા ગોવિંદા ગોવિંદા. વિલેજ અહેડ, કુઠે ગાવ અહેડ. અભી હમ આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભોકરવાડા, ભોકરપાડા. ઓ ભાઈ સાહેબ, what a view. પથકર નાકા ટોલ પ્લાઝા ઉપર આવી ગયા છીએ. 156 રૂપિયાનો ટોલ છે અહીંયા ભાઈ, બરોબર સાંભળ્યું છે, 156 રૂપિયાનો ટોલ ભરવો પડશે. વીકેન્ડનું ટ્રાફિક જોઈ લો ગાઈસ, આ બધું ટ્રાફિક છે લોનાવાલા ખંડાલાનું. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે, લોનાવાલા ખંડાલાનું.
મિત્રો, હજી 5 કિલોમીટર કે 3 કિલોમીટર પહેલા આપણે હજી ટોલ ભર્યો 156 રૂપિયા. ત્યાં પાછો બીજો ટોલ આવ્યો.
જો આવ્યું ટનલ, કીધું તું ને, આવ્યું ને.
Tunnel is here. મિત્રો, આપણે સિયોનથી બહાર આવી ગયા છીએ. મસ્ત મજાનો વ્યૂ હતો અને હવે આપણે જવાનું છે સુરત બાજુ. જો અહીં બધા બોર્ડ માર્યા છે, ચેક કરો. મિત્રો, ફાઇનલી ઘોડબંદર ચોકડી ઉપર પહોંચી ગયા અને ગાઈઝ, મુંબઈમાં તોબા તોબા છે, હેરાન થઈ ગયા. આ ફ્લાયઓવર બન્યો ને તો બહુ સારું કામ થઈ ગયું ભાઈ.